ખાશો ઘી નકલી તો બીમારી આવશે અસલી. ચેતી જાજો ખાનારાઓ અને વેચનારાઓ, કારણ કે ખાનારાઓને જવું પડશે હોસ્પિટલ અને વેચનારાઓ પાસે તો આવી રહી છે ખુદ પોલીસ. ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું કામ હવે એલસીબીએ ઉપાડ્યું હોય તેવું લાગી રહ્યું છે, એટલે જ નકલી ઘી અને નકલી માખણના જથ્થા એલસીબીએ પકડી પાડ્યા છે. ત્યારે ક્યાંથી એલસીબીએ કેટલા કિલો નકલી ઘી અને માખણના જથ્થા પકડી પાડ્યા છે, શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ઉનામાંથી નકલી ઘી અને નકલી માખણનો જથ્થો પકડાઈ આવ્યો છે. આ જથ્થો ફૂડ એન્ડ ડ્રગ વિભાગે નહીં પરંતુ જિલ્લા એલસીબીએ પકડી પાડ્યો છે. ઉનાના મેન માર્કેટમાં આવેલી જય ગોપાલ કરિયાણાની દુકાનમાંથી એકસો ને બત્રીસ કિલો જેટલું નકલી માખણ અને અઠ્યોતેર કિલો જેટલું ઘી પકડાઈ આવ્યું છે. ત્યારે girsomnath એલસીબીએ આ નકલી માખણ અને ઘીનો જથ્થો પકડી પાડ્યો છે. આ હતી ઉનાની જય ગોપાલ કરિયાણાની દુકાન. અહીંયાથી કુલ એકસો ને બત્રીસ કિલો જેટલું નકલી માખણ અને અઠ્યોતેર કિલો જેટલું ઘી નકલી પકડાઈ આવ્યું છે. ત્યારે એલસીબીને આ ધ્યાને આવ્યું છે અને સવાલો અનેક ઊભા થાય છે. જો એલસીબીના ધ્યાને આ નકલી દુકાન આવી હોય તો ઉનાનું ફૂડ એન્ડ ડ્રગ તો ઉનાનું ફૂડ એન્ડ ડ્રગ તંત્ર ઊંઘતું હતું. બે હજાર સોળમાં આ દુકાનનું લાયસન્સ પૂર્ણ થયું હતું તો મિલન મનસુખભાઈ ગોરખિયા આ દુકાનના માલિક છે, જેઓ નવ વર્ષથી આ નકલી ઘી અને નકલી માખણ વેચી રહ્યા છે. તો ઉનાના ફૂડ એન્ડ ડ્રગ તંત્રને આ ધ્યાને નહીં આવ્યો હોય? શું ઉના એલસીબીએ હવે ફૂડ એન્ડ ડ્રગ તંત્રનું કામ પણ કરવું પડશે? જ્યારે આ દુકાનનું નકલી ઘી અને નકલી માખણ પકડીને એલસીબીએ Gir Somnath food and drug વિભાગને જથ્થો મોકલી આપ્યો છે, ત્યારે એકસો ને બત્રીસ કિલો માખણનો નાશ કર્યો છે અને અઠ્યોતેર કિલો ઘીનું સેમ્પલ લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉના એલસીબીએ આ તપાસ કરતા જ હાલના વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. વધી જશે નકલી વેપારીઓના ધબકારા, કારણ કે એલસીબી હવે કામે લાગી છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. ફરી મળીશું અમે તમને નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. ત્યાં સુધી તમે Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.